નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 7 વિષય છે ગુજરાતી, તેમાં પહેલા સેમેસ્ટરમાં gala swadhyay pothiમાં પાઠ બીજો, આ પાઠનું નામ છે ગુપ્તદાન. આ પાઠના gala swadhyay pothiના પ્રશ્નો અને તેમના જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7 વિષય છે ગુજરાતી, તેમાં gala swadhyay pothiમાં પાઠ બીજો, આ પાઠનું નામ છે ગુપ્તદાન. પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન, ગંગાપુરમાં ડોક્ટરની નિમણૂક થતાં તેમનો ઉત્સાહ શા માટે ઓસરી ગયો હતો? જવાબમાં આવશે ઓપ્શન ડી, તેમને અહીં કાળા પાણીની સજા લાગતી હતી તેથી. બીજો પ્રશ્ન, ડોક્ટરે કોની જેમ માત્ર સેવાનો ખ્યાલ રાખ્યો હતો? જવાબમાં આવશે ઓપ્શન સી, મશીનરીની જેમ. ત્રીજો પ્રશ્ન, તેના જવાબમાં આવશે ઓપ્શન એ, પોતે છેવાડાના ગામમાં નિમાયા તેથી. ચોથા પ્રશ્નમાં જવાબમાં ઓપ્શન બી, ગામચોરાની ઓરડીમાં. પાંચમામાં ઓપ્શન બી, આજુબાજુના ગામોમાંથી લોકો આવતા હતા. છઠ્ઠામાં ઓપ્શન સી, તેઓ સેવા કરવાની અમૂલ્ય તક જતી કરવા નહોતા માગતા. સાતમામાં ઓપ્શન બી, અકળ. આઠમામાં ઓપ્શન સી, શેઠ શેઠાણીને દીકરો. ત્યાર પછી પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યામાં આવશે ગાંડું, પેલી ખાલી જગ્યામાં આવશે ગાડું, બીજામાં આવશે સી, ત્રીજી ખાલી જગ્યામાં સારું, ચોથી ખાલી જગ્યામાં ધસારો, પાંચમામાં શરત, છઠ્ઠી ખાલી જગ્યામાં નીંદતો, સાતમામાં પાર, આઠમામાં ખરું. ત્યાર પછી પ્રશ્ન નંબર 3, આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પેલું વાક્ય, ભીખા શેઠ કંજૂસ હતા, ખોટું. બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય ખોટું, ચોથું વાક્ય ખરું, પાંચમું વાક્ય ખોટું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4, આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. પેલું વાક્ય, દાન એવી રીતે કરવું કે કોઈને ખબર ન પડે, સાધુ મહારાજ. બીજું વાક્ય ડોક્ટર બોલે. ત્રીજું વાક્ય ભીખા શેઠ. ચોથું વાક્ય ડોક્ટર. ત્યાર પછી પ્રશ્ન નંબર 5, નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો ઘટના પ્રમાણે ગોઠવીએ તો પેલું વાક્ય આવશે, મારી ગંગાપુરમાં ડોક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું વાક્ય, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું વાક્ય, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છઠ્ઠું વાક્ય, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા.
પ્રશ્ન નંબર 6, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલો પ્રશ્ન, સરકારે ડોક્ટરની નિમણૂક કયા ગામમાં કરી? જવાબ, સરકારે ડોક્ટરની નિમણૂક ગંગાપુર નામના ગામમાં કરી. બીજો પ્રશ્ન, ડોક્ટરે અરજીમાં શી માગણી કરી હતી? ડોક્ટરે અરજીમાં પોતાની નિમણૂક ગામડામાં થાય એવી માગણી કરી હતી. ત્રીજો પ્રશ્ન, ગામથી સ્ટેશન કેટલું દૂર હતું? ગામથી સ્ટેશન 16 કિલોમીટર દૂર હતું. ચોથો પ્રશ્ન, ડોક્ટર જિંદગીમાં ક્યારેય કોના પર બેઠા નહોતા? ડોક્ટર જિંદગીમાં ક્યારેય ઘોડા પર બેઠા ન હતા. પાંચમો પ્રશ્ન, ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન સી રીતે ઉકેલાયો? જવાબ, ભીખા શેઠે પોતાના ઘરનો મેળો ખાલી કરી આપતા ડોક્ટરનો રહેવાનો પ્રશ્ન ઉકેલાયો. છઠ્ઠો પ્રશ્ન, ડોક્ટર પોતાની જાતને શો ઠપકો આપવા લાગ્યા? ડોક્ટર પોતાની જાતને ઠપકો આપવા લાગ્યા તે માણસ ઓળખવામાં કેવી થાપ ખાધી. સાતમો પ્રશ્ન, ભીખા શેઠ ડોક્ટરને કઈ વાતમાં દાદ આપતા ન હતા? ડોક્ટરે ભીખા શેઠને તેમના વિશે જાણવા અનેક પ્રશ્નો કર્યા પણ ભીખા શેઠ કંઈ દાદ આપતા ન હતા. આઠમો પ્રશ્ન, શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? શેઠાણી કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો. નવમો પ્રશ્ન, ભીખા શેઠને એક સાધુએ શું કહ્યું હતું? ભીખા શેઠને એક સાધુએ કહ્યું હતું, તું જો જમણા હાથે દાન આપે તો તારો ડાબો હાથ પણ ન જાણે એમ આપજે. દસમો પ્રશ્ન, ભીખા શેઠે 100-100 રૂપિયાની નોટો ડોક્ટરના હાથમાં મૂકીને શી શરત કરી? ભીખા શેઠે 100-100 રૂપિયાની નોટો ડોક્ટરના હાથમાં મૂકીને કોઈને આ મદદની જાણ ન કરવા અંગેની શરત કરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 7, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, 16 કિલોમીટર કાપતા ડોક્ટરનો દમ સાથી નીકળી ગયો. ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. રસ્તો નદીવાળો હતો. ગામમાં જવા મોટર બસ કે ગાડાની કશી સગવડ ન હતી. ઘોડા ઉપર સામાન મૂકીને પહેલીવાર ડોક્ટરે મુસાફરી કરી, તેથી તેમનો દમ નીકળી ગયો. બીજો પ્રશ્ન, ડોક્ટર પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું સાથી લાગ્યું. ગામમાં વાહન વ્યવસ્થાની અગવડ હતી, એમ ટપાલની પણ મુશ્કેલી હતી. ટપાલ અઠવાડિયામાં 3 દિવસ આવે. ડોક્ટરને છાપું વાંચવાની ટેવ હતી. છાપા વિના બહારની દુનિયાની ખબર પડે નહીં, તેથી પોતે દુનિયાથી દૂર ફેંકાઈ ગયા છે એવું લાગ્યું. ત્રીજો પ્રશ્ન, ડોક્ટરે કમ્પાઉન્ડર માટે શી જોગવાઈ કરી? ડોક્ટરે કમ્પાઉન્ડર માટે માંગણી કરી પણ જવાબ મળ્યો કે ગામડામાં કોઈ કમ્પાઉન્ડર આવવા તૈયાર નથી, ગામડામાંથી જ તેની નિમણૂક કરવી. તેથી ડોક્ટર શંકર નામના એક નવજુવાનને રોકી લીધો.
ચોથો પ્રશ્ન, ડૉક્ટરને ભીખા શેઠમાં સામા કરકસર કરતા કંજુસાઈ લાગી? ડૉક્ટરે ક્યારેય ભીખા શેઠના શરીરે સારું લુગડું પહેરેલું જોયું ન હતું. તેઓ થાગડ થીગડવાળું ધોતિયું ને એવો જ ઝભ્ભો પહેરતા, જોડા પણ જૂના સાચવી રાખેલા, ઘસાઈ ગયેલા પહેરતા. આથી ડૉક્ટરને એમનામાં કરકસર કરતા કંજુસાઈ લાગી. પાંચમો પ્રશ્ન, ડૉક્ટરે સો પુણ્ય પ્રકોપ ઠાલવ્યો? ગામ લોકો ભેગા તો થયા, પણ ડૉક્ટરે દવા માટે મદદ કરવાનું કહેતા એકબીજા સામે જોઈને વિખરાઈ ગયા. પુણ્ય પ્રકોપ ઠાલવતા ડૉક્ટરને થયું કે આવા આગેવાનો જે લોકોના ભલા માટે પાઈ ન ખર્ચે એમને દવા તો ન જ આપવી જોઈએ, પણ એમને લૂંટી લેવા જોઈએ. ત્યાર પછી પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નોના ઉત્તર 4-5 વાક્યોમાં લખો. પહેલો પ્રશ્ન, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? આ પ્રશ્નનો જવાબ અહીં લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવો. બીજો પ્રશ્ન, ડૉક્ટરે ઈશ્વરનો સંકેત શામાં જોયો? સાથી. આ પ્રશ્નનો પણ જવાબ તમારે આ પ્રમાણે લખવો. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન, ડૉક્ટરને ભીખા શેઠનું વર્તન કેમ અકળ લાગ્યા કરતું હતું? જવાબ, ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા. એમની પાસે ખાસી મૂડી હતી, ગામમાં પ્રતિષ્ઠા હતી, પણ સ્ટેશને જાય તો 16 કિલોમીટર ચાલીને જાય. ઉનાળાની સખત ગરમી હોય, ગાડા ચાલતા હોય તોય તડકામાં ચાલી નાખે. સામાન માટે મજૂરી કરી લે, પણ ગાડામાં ન બેસે. તેથી ભીખા શેઠનું વર્તન ડૉક્ટરને અકળ લાગતું હતું. ચોથો પ્રશ્ન, ડૉક્ટરે ગામના આગેવાનોને શા માટે ભેગા કર્યા? આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે લખો. પાંચમો પ્રશ્ન, ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાઈ પાઈ માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. છઠ્ઠો પ્રશ્ન, ભીખા શેઠ વિશેની ડૉક્ટરની માન્યતા સી રીતે બદલાઈ ગઈ? આ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે લખવાનો રહેશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન, ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે?
ભીખાશેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજ શોખ સી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા સી રીતે પહેરું? જેને ખાવાનું ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? આઠમો પ્રશ્ન, ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? જવાબ, જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર પડવી ન જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. નવમો પ્રશ્ન, આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું, કેમ? આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઉચેરા ભીખા શેઠ મને ગમે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 9, નીચેના પાત્રોનો સંવાદ તમારી નોટબુકમાં લખો. ડોક્ટર અને ભીખા શેઠ. પ્રશ્ન નંબર 10, પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પેલું, તમે તો આ દુખિયારાના બેલી છો. તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. બીજું, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. શેઠથી પૈસો વપરાતો ન હતો. ત્રીજું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. ત્યાર પછી પ્રશ્ન નંબર 11, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પેલું, ઘરમાં બધી વસ્તુઓ લઘર વઘર એટલે કે અવ્યવસ્થિત પડી હતી. ખડખડાટ એટલે જોરથી. ત્રીજામાં પ્રવેશ્યા એટલે દાખલ થયા. સહર્ષ એટલે આનંદ સાથે અને અનુમોદન એટલે સંમતિ. 12મો પ્રશ્ન, ઉદાહરણ મુજબના વાક્યો લખો. તો ચાલો જોઈએ. સુવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. ત્રીજું વાક્ય, મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. 13મો પ્રશ્ન, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. તો જે સુધારેલો ફકરો છે જે મેં અહીં લખ્યો છે, જે તમારે આ પ્રમાણે લખવાનો રહેશે. મારા ગામ નાનકડું છે, તો કે મારું ગામ નાનકડું છે, આ પ્રમાણે સુધારો કર્યો છે, જે તમારે આ પ્રમાણે ફકરો લખવો.
14મો પ્રશ્ન, નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. પેલું વાક્ય, ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છે, વિશેષણ થશે 16. બીજા વાક્યમાં વિશેષણ તૂટક તૂટક, ત્રીજામાં કાલ્પનિક, ચોથામાં હરાયું અને પાંચમામાં ગભરું. 15મો પ્રશ્ન, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. જોડણી સુધારીને મેં લખી છે, જે આ પ્રમાણે આવશે. પેલી નિમણૂક, બીજી કિલોમીટર, ત્રીજી દુનિયા, ચોથી દીકરો, પાંચમી પરિચિત. 16મો પ્રશ્ન, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. સજા, શિક્ષા, દંડ. નિશાસો તો નિશ્વાસ, આહ. નદી તો તેનો સમાનાર્થી શબ્દ સરિતા, તરંગીણી. પાણી તો જળ, વારી. જરા તો લગાર, થોડું. 17મો પ્રશ્ન, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. પસંદ તો તેનો વિરોધી શબ્દ નાપસંદ. ગરીબાઈ તો શ્રીમંતાઈ. ન્યાય અન્યાય. મિથ્યા સાર્થક. ખર્ચ બચત અને ખરું તો ખોટું. 18મો પ્રશ્ન, એકવચન અને બહુવચનના પાંચ પાંચ શબ્દો લખો. તો ચાલો જોઈએ એકવચનના પાંચ શબ્દો: ગામડું, ખૂણો, દવાખાનું, દર્દી, શેઠાણી. બહુવચનના પાંચ શબ્દો જોઈએ: લોકો, લુગડા, છોકરા, છાપા, ઓરડા. ત્યાર પછી પ્રશ્ન નંબર 19, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. પેલું કળી ન શકાય તેવું, અકળ. બીજું, પાપ કે અન્યાય સામે અથવા ધર્મબુદ્ધિને લીધે ઉપજેલો ક્રોધ, પુણ્ય પ્રકોપ. ત્રીજું, સેવાને જ જીવન ધ્યેય માની જીવનાર, મિશનરી. ચોથું, વ્યાજે નાણાં ઉછીના આપવા તે, ધીરધાર. 20મો પ્રશ્ન, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. પેલું, કાળા પાણીની સજા તો તેનો અર્થ થશે દેશ નિકાલની સજા. વાક્ય, અંગ્રેજોના શાસનકાળમાં સ્વાતંત્ર્ય સેનાનીઓને કાળા પાણીની સજા થતી. બીજું, દમ નીકળી જવો તેનો અર્થ થશે થાકીને લોથપોથ થઈ જવું. વાક્ય, દિવાળીમાં 3 દિવસ ઘરમાં સતત સાફસૂફી કરતા નાની બહેનનો દમ નીકળી ગયો. પગ મૂકવો તેનો અર્થ થશે દાખલ થવું. વાક્ય, રાકેશના ઘરે રજા સિવાય કોઈએ પગ મૂકવો નહીં, સૂચના લગાડી છે. ચોથું, પાય પાય માટે મરવું તેનો અર્થ થશે કંજુસાઈ લાગે એટલી હદે કરકસર કરવી. વાક્ય, શેઠ એમના જીવનમાં પાય પાય માટે મરતા પણ એમ કરીને બચતનું દાન કરતા. પાંચમું, હાથ બંધાઈ જવો તેનો અર્થ થશે કંજૂસી કરવી. વાક્ય, રાહુલને નોકરી ધંધો ન હતો તેથી પૈસા વાપરવામાં એના હાથ બંધાઈ ગયા હતા. છઠ્ઠું, અડધા અડધા થઈ જવું તેનો અર્થ થશે ઉમળકાથી ગાંડાતુર થઈ જવું. વાક્ય, 6 વર્ષે દીકરો ભણી ગણીને ઘેર આવતા મા બાપ અડધા અડધા થઈ ગયા. સાતમું છે થાપ ખાવી તેનો અર્થ થશે છેતરાવું. વાક્ય, રાજુભાઈ તેમની એકની એક દીકરી માટે જમાઈ શોધવામાં થાપ ખાઈ ગયા હતા. આઠમું છે ગમ ખાવી. તેનો અર્થ થશે મનને રોકવું, ખમી જવું. વાક્ય: સમજુ માણસ મુશ્કેલ સંજોગોમાં મૌન રહી પરિસ્થિતિ સામે ગમ ખાતો હોય છે. નવમું નામના કરવી. તેનો અર્થ થશે ખ્યાતિ મેળવવી. વાક્ય: ટેબલ ટેનિસમાં જીયાને રાજ્ય કક્ષાએ પ્રથમ આવી ઘણી નામના કરી. દસમું છે નિશાસો નાખવો. તેનો અર્થ થશે નિરાશાને કારણે લાંબો શ્વાસ લેવો. વાક્ય: મમ્મી કંઈ પણ કામ બતાવે તો મુન્ની હંમેશા નિશાસો નાખીને કામ કરે છે. ત્યાર પછી પ્રવૃત્તિ આપેલી છે, તેમાં ત્રીજો પ્રશ્ન છે સંવાદ પૂર્ણ કરો. તો ચાલો જોઈએ. પાર્થ કહે છે, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક કહે છે, ગણિતના દાખલા ગણું છું. પાર્થ કહે છે, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક કહે છે, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ કહે છે, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક કહે છે, બજારમાં કેમ? પાર્થ કહે છે, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક કહે છે, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ કહે છે, તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક કહે છે, લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું. ત્યાર પછી ચોથો પ્રશ્ન, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે અનુમાન કરો અને લખો. તો ચાલો જોઈએ. સ્ત્રી કહે છે, અરે ભાઈ, આ અકસ્માત કેવી રીતે થયો? પુરુષ કહે છે, હું તો સલામત રીતે ચલાવતો હતો, પણ મારી આગળના વાહનવાળાએ બાઇકવાળાને બચાવવા જતાં બ્રેક મારીને મારી ગાડી એની સાથે જોરથી અથડાઈ. મારી ગાડી પાછળ બીજી ગાડી અથડાઈ. સ્ત્રી કહે છે કે બાઇકવાળો યુવાન તો ત્યાં જ ખલાસ થઈ ગયો. પુરુષ કહે છે, હા, એ આપણા મુન્નાનો ભાઈબંધ જ હતો, પેલા ધીરુભાઈનો કિશોર. સ્ત્રી કહે છે, ઓહ, ધીરુકાકાનો કિશોર, રામ રામ. પુરુષ કહે છે, હમણાં તો એના લગ્ન થયા છે. સ્ત્રી કહે છે, ધાર્યું તો ધણીનું થાય છે ભાઈ, આપણે એની આગળ લાચાર છીએ. પુરુષ કહે છે, એ કરે એ ખરું, હું બહાર ફેંકાઈ ગયો, થોડું માથામાં વાગ્યું, થોડું લોહી નીકળ્યું, થોડું જમણા હાથે કાંડામાં વાગ્યું. સ્ત્રી કહે છે, સારું, હવે ભાભીની વાત માનીને આરામ કરજો, જેથી ઝડપથી સારું થઈ જાય. મારે પિન્ટુને સ્કૂલથી છૂટવાનો સમય હોવાથી રજા લો. પુરુષ કહે છે, આવજો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7 વિષય ગુજરાતી, તેમાં પાઠ બીજો ગુપ્તદાન, આ પાઠના gala swadhyay pothiના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠના gala swadhyay pothiના પ્રશ્નો અને જવાબોનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ત્રીજાની અંદર, ત્યાં સુધી આવજો.